મારી ભાત્રીજી છે, એની આજ રાતના બે વાગે એસિડ પીધેલ છે. ખાપટના સુભાષ રાણાવાયા નામ છે, એના લીધે પીધેલ છે. રાતના બે વાગે પાંચ જણા આવ્યા હતા ફોર વ્હીલ લઈને ને મારી ભાત્રીજીને ધમકી આપેલ છે ને એની એસિડ પીધેલ છે. બે વર્ષ ત્યાં ગોઢાણીયામાં ભણતી હતી. અમે દોઢ વર્ષ ત્યાં એને ઉઠાવી લીધી. આને કારણ સુભાષ રાણાવાયા થી ને અવારને અવાર ધમકી આપે. છોકરાને કહે કે હું તારા ભાઈને મારી નાખી, તારા બાપુજીને મારી નાખી, ફોર વ્હીલ માથે ચડાવી દે. મારી ભાત્રીજીને ક્યાંય ગામમાં નીકળવા નથી દેતી. વાહે પાછળ પાછળ પાંચ પાંચ જણા આવે. અમે પોલીસ સ્ટેશનમાં બધે ફરિયાદ લખાવેલ છે. રાણાવાવ છે, ઉદ્યોગમાં ગયા હતા, ડીવાયએસપી સાહેબને બંગલે ગયા હતા. સાહેબ અમને ભેરા થયા નત. ઉદ્યોગમાં અમને ગોહિલ સાહેબે હારામાં હારો જવાબ દીધો. એને આજ ચાર દી થયા ને આજ રાતના એસિડ પીધલ છે. અમે એને કડકમાં કડક સજા થાય એવી પ્રાર્થના કરીએ.